પારડી લાયન્સ ક્લ્બ દ્વારા 15મી ઓગસ્ટે ગીત રસિયાઓ માટે સંગીત હરીફાઈ યોજાઈ. બોરડી ઉમરગામથી લઈ વલસાડ સુધીના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો. પારડી તળાવની પાળ ઉપર આવેલ એકલિંગી મહાદેવ મંદિરના હોલમાં પારડી લાયન્સ ક્લ્બ દ્વારા 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ નિમિત્તે ગીત હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોરડી ઉમરગામથી લઈ વલસાડ સુધીના ગીત રસિયાઓ ફિલ્મી તથા દેશભક્તિના ગીતો ગાઈ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ અંગે લાયન્સ ક્લબના પ્રમુખ દિનેશ પટેલે જણાવ્યું હતું કે ગીત ગાવાના શોખીનોને નાના પ્લેટફોર્મ થકી મોટા પ્લેટફોર્મ ઉપર જવાનો મોકો અને પોતાનામાં રહેલું ટેલેન્ટ બહાર લાવવાનો પ્રયત્ન કર્યો છે, જેને લઈ દર વર્ષે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગીત હરીફાઈનું આયોજન કરતા સ્પર્ધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે દેવેન શાહ, રાજુભાઈ પરમાર તથા લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू। कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू। ऐ वतन, मेरे वतन।
सामने रूप की रोशनी दिल की जा रही। એમને મોકલાયું. મેં કીધું, ભાઈ, મારે કોમ્પિટિશનમાં તો નથી ગાવું. जो मैंने तुमने दिए होते तो अब तलक जाके लौटे नहीं।
झूमती
આજે સ્વતંત્રતા દિન નિમિત્તે ગયા વખતે પણ અમે આ કાર્યક્રમ કર્યો હતો સંગીત સંધ્યાનો, ને ખરેખર અમારે ત્યાંથી બોરડીથી લગાવીને આ બાજુ વલસાડ સુધીના પાર્ટિસિપેન્ટ આવે છે. એમાંથી ગયા વખતે તો બોરડીથી એક બેન આવ્યા હતા અને આજે પણ આવ્યા છે. એ મહારાષ્ટ્ર આઇડલમાં એમને કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને એમને કદાચ સિલેક્ટ થઈ પણ ગયા હશે એવું લાગે છે.
એટલે ખરેખર અમારા માટે આ પ્લેટફોર્મ એમને ફળ્યું એવું અમે માનીએ. ને આવી રીતે અમારો તો આશા એ જ છે કે દૂર દૂરના લોકો ભેગા થાય ને આ એક પોતાની એનર્જી બહાર આવે. અમારે એકને એક નાનું પ્લેટફોર્મ આપીએ છીએ અમે તો. અમારી પાસે એટલું મોટું પ્લેટફોર્મ નથી, પણ એક સંસ્થા એવી છે કે આ નાના પ્લેટફોર્મ પરથી એમને મોટા પ્લેટફોર્મ પર જવાનો એક રસ્તો મળે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.